ફેમસ કરી ગયો અમને.
લે બોલો તો મને. ખાવાનું થોડું છે, ખાવાનું થોડું છે, ખાવાનું.
તો 12-1 વાગ્યા સુધી બેસું ને પછી પાછા હોઈ જાઉં, પછી પાછા કામે જાઉં ને પછી પાછા હોઈ જાઉં, એવું અમારે
ને જો હું કરવું હોય તો હું બ્લોગ બનાવું, ઓલો કરવો હોય તો ઓલો બ્લોગ બનાવો, ઓલો કરવો હોય તો ઓલો બ્લોગ બનાવો, ગમે એમાં બધું.
ઘડીક આ બનાવે ને ઘડીક.
ક્યાં છે? અને પ્રતાપભાઈની ગાડી અત્યારે એક બંધ પડી છે રસ્તામાં. સૌ તમે અમારું ગામ બહુ મોટું છે, નાનું નથી. ફેમિલી, મોસમ આજે એકદમ મસ્ત છે. ક્યાં ગયો તું? હે, ક્યાં ગયો તો? યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મોજમાં? અમે પણ મોજમાં. Welcome back to my YouTube channel અને ફરીથી એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, એટલે આજનો દિવસ આપણે બધા સાથે મળીને એન્જોય. બધાને જય મા મોગલ એન્ડ ગુડ મોર્નિંગ. અને મારી ગુડ મોર્નિંગ થઈ છે 12 વાગે, કારણ કે આજે ઉઠવામાં બહુ લેટ થઈ ગયું છે. કારણ કે હમણાં હું ઘરે છું, કામ ઉપર નથી જતો, કારણ કે ગાડી સ્લીપ મારી ગઈ હતી, એ માટે થોડુંક હાથમાં લાગેલું છે, એ માટે હમણાં કામ ઉપર નથી જતો 2-3 દિવસથી. તો આજે ફરીથી એક નવા બ્લોગ લઈને આવી ગયો છું તમારી સાથે. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને ચેનલ પર જો નવા આવ્યા હોય તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બ્લોગ છેલ્લે સુધી જોજો, એટલે તમને બધી ખબર પડી જશે. અને આજે કોઈ સાથે તો નથી, હું એકલો જ છું અને ધર્મેશ હશે. તો જોઈએ છે, રામજીની વાડીએ જાય છે કાંઈક રીલ બિલ બનાવવા, કારણ કે આજે બીજો તો કાંઈ પ્લાન નથી. તો આપણે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, એટલે તમને બધી ખબર પડી જાય શું છે હું નહીં. અત્યારે ફ્રેશ થઈ અને હું જાઉં છું ગામમાં ધર્મેશભાઈ પાસે, કારણ કે ધર્મેશ હશે, બીજું તો કોઈ અત્યારમાં નહીં હોય. તો જઈએ છે ધર્મેશ પાસે અને બાઇક પણ આજે આપણી પાસે નથી, એટલે જોઈએ છે. ફેમિલી, મોસમ આજે એકદમ મસ્ત છે. આજે વરસાદ નથી આવતો, કાલે વરસાદ હતો એ માટે કાંઈ મજા ન આવી. તો આજે વરસાદ વરસાદ નથી આવતો અને મોસમ એકદમ મસ્ત છે. ક્યાં ગયો તું? હે, ક્યાં ગયો તો? એટલે આવી ગયા છે દુકાને અને બધા આણે દુકાને છે અને રાત દિવસ નીકળી ફ્રી ફાયર જ રમે.
આ પ્રેમ સમજાવો મને કેતોય નહીં.
તારા મોબાઈલમાં રિચાર્જ નથી.
હેલો ગાઈસ.
મેં આગળ ફોન કર્યો હતો અને આપણા પોપટલાલ ભાઈ પણ અહીંયા જ છે.
પોપટલાલ.
તો હાલો ને રામજી, વાડીએ નહીં જઈ?
વાડી વાર છે.
કેટલી વાર છે? હવે ટાઈમ નહીં હોય. તો ફેમિલી જો બધા અત્યારમાં ફ્રી ફાયર રમે છે અને આ કિસ્મત હારા છે કે બધા દુકાને જ બેઠા. ફેમિલી જો આવી ગયા છે અગાસી ઉપર અને રામજી કહે છે રામજીની વાડીએ જવાનું છે, પણ રામજી કહે છે હમણાં ઘડી ખમીજા પીછે થાય થોડાક મોડા મોડા, કારણ કે ભાઈ રમે છે ફ્રી ફાયર. અને આજે મોસમ એકદમ હવા આવે છે મસ્ત, એક નંબર ઠંડી ઠંડી. અને તમે જોઈ શકો છો અમારું ગામ. અને અત્યારે વરસાદની સિઝનમાં બધું આમ લીલું લીલું છે, મસ્ત એનું મજા આવે એવું. અને હું ને ધર્મેશભાઈ બેઠા છે અહીંયા. શું કેવું છે તમારું?
કાંઈ નહીં કે બેઠા છે.
કાંઈ નથી. આ છે ઋતિકનું ઘર અને આવી રીતનું છે કાંઈક, મજા આવે છે એકદમ મસ્ત, ઠંડો ઠંડો પવન આવે છે. સૌ તમે અમારું ગામ બહુ મોટું છે, નાનું નથી. એટલે પ્રતાપભાઈ આવી ગયા છે અને પ્રતાપભાઈની ગાડી અત્યારે એક બંધ પડી છે રસ્તામાં. અને આ કેની ગાડી છે?
મોટ બાપા.
હા, એના પપ્પાની ગાડી લઈને આવ્યો છે અને એની વારી ગાડી બંધ પડી છે, તો અમે જઈએ છીએ અત્યારે ગાડી ચાલુ કરવા માટે. જાઓ જો, હાલો. મેકેનિકલ છે અમારા ધર્મ.
લા, આવતો તો રેડી દુકાનથી.
હા.
તે ધાર ઉતરો ને બંધ પડી ગઈ. તે ભાઈ 15-20 ગેજ મારી ચાલુ જ ન છે.
અત્યારે જાય છે અમે ગાડી ચાલુ કરવા માટે, કારણ કે મોટા મેકેનિકલ લઈને ધર્મેશભાઈ મેકેનિકલ છે કાં તો?
હા, ગેરેજ નો માણસ છે.
હાલો જોઈએ છે શું છે. ફેમિલી, અત્યારે ધર્મેશભાઈ વે જશે જમવા માટે, કારણ કે એના પ્રતાપભાઈની ગાડીમાં એવું હતું કે આ ઓલું છે ને, આ જો એને શું કહેવાય એ તો નથી ખબર, એ નીકળી ગયો તો એ માટે દેશી જુગાડ દોરી બાંધી દીધી છે અત્યારે, કારણ કે શોખ જી કહેવાતો હોય જવા ગયો નથી ખબર.
દેશી સુગાર. આઈ છે
એમાં એવું હતું. આ જો આ છે એમાં પાણી ગળી ગયું હોય કે ખરાબ થઈ ગયું એવું કાંઈક હતું, એટલે એના દોરી બાંધી દીધી, દેશી જુગાડ કરી નાખ્યો છે.
શોખ પ્લગ.
અને હવે ધર્મેશભાઈ જશે જમવા માટે, તો તમને પાછો લેવા જવાનો છે, જમી લે એટલે પછી લઈને પછી રામજીન વાડીએ જાય છે રીલ બનાવવા. રેડી ને?
તમે જઈ આવજો, હું તો નહીં આવી.
તું તો કાથી આવે,
5 વાગે ફ્રી થાય, 5 વાગે આવી.
કઈ વાંધો નહીં, ફોન બોન કરજે. ફેમિલી આવી જશે રામજીની વાડીએ. રામજીભાઈ ભાઈ ભાઈ પડી જશે ખાટલામાં. શું છે આ બધું? હા, શું કે પવન આવે છે, દરિયો છે બાજુમાં, એના લીધે કઈ મજા નહીં આવે. અને અંદર બધો ગારો જ છે, હજી વાયુ નથી, તો એમાં કઈ અહીંયા સેટિંગ નહીં આવે, તો પાછા જઈએ છે આમ ઓલી સાઈડ કાંઈક ગોતીએ. કા ધર્મેશભાઈ આપડે હે પણ ગારો નહીં હોય
હું આડે આવે ને માલ લઈને પણ વાર લાગશે, ત્રણેક વાગે.
એટલે ગારા માલવું પડે ગારો.
સડકે.
તો તું આય આય
હું ના આવું કરું.
પણ હાલ તો ખરો માર ભેગો, અમે થોડું પહેર્યું હોય આમાં તારી ગાડી ને બાડી.
સડકે સડકે વેડે વેડે આવ્યો તો.
કા ભાઈ
આ વાડી છે કે એ વાડે વાડે ફરીને ના કેળો છે.
હા ગાડી વહી જાય.
ના, એ હાલ ના.
હા
વાડે વાડે ગયો સડકે સીધા એ ખાસમ પડી ઓલો પણ સીધો છે.
એમ નો મજા આવે. અમે આડે આમ વહી જઈએ, આમ આડી તક નકર પાછા આવવા જોઈએ. ચાલો આમ જઈશ બારો બાર. અમે ક્યારના બે ત્રણ જગ્યાએ રખડી આવ્યા, પણ બધે પવન અત્યારે આવે છે, કારણ કે દરિયો ભરેલો છે, પવન આવે છે, એના કારણે કાંઈ રીલ અમારી બનતી નથી. ત્રણ ચાર જગ્યાએ જ્યાં પણ કાંઈ સક્સેસ બરોબર અવાજ નથી આવતો, કારણ કે પવનનો અવાજ આવે કે નહીં એટલે નો મજા આવે. તો જઈ પાછા રામજીની વાડીએ. ફેમિલી પાછા આવી ગયા છે વાડીએ. બધી જગ્યાએ રેખડા આમ બહાર રોડ ઉપર, પણ કઈ બધે હવાના કારણે કઈ સેટિંગ નથી આવતું. તો પાછા વહી આવ્યા છે વાડીએ અને હવે વિચારીએ છે ઘરે જઈએ કે પછી અહીંયા રહી રોકાઈ, કાંઈ નક્કી નથી. તો બસ આપણે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો એટલે બધી તમને ખબર પડી જાય. અને અત્યારે તો હાવ કન્ફ્યુઝ થઈ ગયો છે, કારણ કે કાયમ ના વરસાદના ધીમે ધીમે છાંટા પણ ચાલુ થઈ ગયા છે અને પવન પણ એટલો આવે છે, એટલે કાંઈ રીલનું મને સેટિંગ આવતું નથી અને મજા નથી આવતી. હવે મારું મગજ એમ કહીશ કે ઘરે વહી જાય, જોઈશ સાથે રહેજો જોઈએ. ફેમિલી મોબાઈલમાં ચાર્જિંગ પતી ગયું છે અને કાંઈક ટાઈમ 4 4:30 વાગી જશે, તો બસ હવે જઈએ છે ઘરે, કારણ કે મોબાઈલમાં ચાર્જિંગ નથી અને રામજી પણ હુઈ ગયો છે. રીલ બનાવવાનું કાંઈ ન આવ્યા ન ગયા. હા તો જઈએ હવે ઘરે, કારણ કે માથું પણ દુખવા માંડ્યું છે અને મોબાઈલમાં ચાર્જિંગ પણ પતી ગયું છે. તો ચાલો હવે ઘરે જઈએ અને હવે પછી સાંજે મળશું બધા ભેગા થઈને ત્યારે દુકાને. ચાલો, બાય બાય. ફેમિલી, 7 વાગી જશે અને હું પ્રતાપના ધર્મેશ નીકળી જશે જાફરાબાદ જવા માટે, એમણે ખાલી રખડવા, કારણ કે વરસાદ આવી ગયો તો એ માટે ઘરમાં બધા ગળી ગયા હતા. મેં કઈ બ્લોગ લીધો નતો અને તો અત્યારે જાય છે જાફરાબાદ જઈએ. તો ચાલો, શું કરીએ છે, કંઈ કામ તો નથી, ખાલી એમણે જાય છે રખડવા માટે.
તો ફેમિલી, આપણે સંજયના બ્લોગમાં આપણે ડબકું મારી ગયા છે. બધા અહીંયા જય માં મોગલ. ને જાફરાબાદ આવ્યા હતા, થોડું કામ હતું, કામ બામ પતાવી લીધું છે ને હવે નાસ્તો બાસ્તો કરી હવે ઘર બાજુ નીકળ્યા છે. હાલો, આપણે ઘરે જઈને મળીએ.
તો ફેમિલી પોગી જશે ઘરે અને જો આ પનીર ને બધું લઈ લીધું છે અને
ઋતુ છે નહીં ભાઈ, ઋતાનો માણસ છે.
હા, શું કેવું છે રામજીભાઈ તમારું?
જય માં મોગલ.
તમારું શું કેવું છે?
જય માં મોગલ.
તો જય મા મોગલ. તો જાય છે હવે જમી આવીએ, કારણ કે ઘરે બધા વાટે છે. અને આમાં છે શૂઝ.
તને વહેલી જાવ કે?
હાલી મેકી જાય વધારે સારું, કા હાલવું ન પડે. હાલો મળીએ પૈસે.
તો ફેમિલી, જો આપણે અડ્ડે ભેગા થઈ ગયા છે રામજીભાઈની દુકાને ને ઋતિક, ધાર્મિક, હે?
ભાઈ
અડ્ડો હેવાનો.
એટલે એવું નહીં, એટલે ભાઈ
મારું ઈ જ કહેવાનું છે,
જો ભાઈ.
આ દુકાન.
દુકાન છે ને અહીંયા બધા બધા બેહે ને બધા અહીંયા આવી ગયા, બધા ફરતી વાર માણસો ને માણસો થઈ ગયા છે. તો કઈ વાંધો નહીં, બાય બાય.
તો ફેમિલી જો બધા ભેગા થઈ ગયા છે દુકાને, કારણ કે ખાવા હોય ગયા હતા ને
હા, બધા 8:30 ખાવા જાય.
હા, એટલે જો અત્યારે અહીંયા બધા ભેગા થઈ ગયા હતા, બધા કામે ધંધેથી આવીને નેવરા થઈને દુકાને બધા બેઠવા આવી ગયા છે અત્યારે એટલા ટાઈમે. તો બધા બસ બેઠા છે અને ઋતિક બે શબ્દ કહેવા માંગે છે.
તો 12-1 વાગ્યા સુધી બેસું ને પછી પાછા હોઈ જાઉં, પછી પાછા કામે જાઉં ને પછી પાછા હોઈ જાઉં, એવું અમારે
ને જો હું કરવું હોય તો હું બ્લોગ બનાવું, ઓલો કરવો હોય તો ઓલો બ્લોગ બનાવો, ઓલો કરવો હોય તો ઓલો બ્લોગ બનાવો, ગમે એમાં બધું.
ઘડીક આ બનાવે ને ઘડીક આ બ્લોગ બનાવે ને એવું બધું હાલે કરે. એટલે તમે જોયા કરજો, લાઈક કરજો, ફોલો કરજો, સબસ્ક્રાઈબ કરજો, આગળ વધારો, શેર કરો, શેર કરો, શેર કરો. Bye bye.
અને તમને ગમતું હોય તો કમેન્ટ કરતા રહેજો, કારણ કે હું તો ઘણા સમય પીછે પાછો આવ્યો છું, ટપકો મેર્યો છે, એવું બધું હતું. એટલે ઋતિક
તમારા સપોર્ટથી 2K થઈ ગયા છે, એટલે આવો નવો સપોર્ટ કરતા રહેજો. એટલે આપણે 3, 4, 5 એ તમારો સપોર્ટ એવો આશીર્વાદ તમારા બધાના. જય માં મોગલ.
જો તમારા ભરોસા ઉપર અમે તો આવીએ છીએ, અમને તમે કઈ ઓલું નથી, બસ તમે સબસ્ક્રાઇબ કરતા જાઓ, સપોર્ટ કરતા રહો, આગળ શેર કરતા જાઓ, એટલે અમને સારું લાગે. પછી અમે 2K થઈ ગયા છે, એવી જ રીતે આપણે 5, 10, 15, 20, 50 જે થાય એ તમારી દયા હશે ને મા મોગલની દયા છે તો બધું થાય. તો જય મા મોગલ. તો ફેમિલી જો બધા દુકાને ભેગા થઈ ગયા છે અને આજના દિવસનો બ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ કરી દેશો. અને તો બ્લોગને અહીંયા સુધી જ, અને તો બ્લોગને કરીએ છીએ પૂરો. અને અમારો બ્લોગ જો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આશા કરીએ છીએ કે તમને અમારો બ્લોગ ગમ્યો હોય છે તો
લાઈક કરતા રહેજો, સબસ્ક્રાઇબર કરજો.
આગળ વધારજો.
ફેમસ કરી ગયો અમને.
બોલો તો મને.
થોડું છે, ખાવાનું થોડું છે, ખાવાનું.
મારો મારો મુઝે મારો ભાઈ અમે
એમ નહીં કે ખાવાનું થોડું છે, તો એમ જ કરી દે.
ઓ મૈયો, મારો મારો મુઝે ભાઈ મારો.
તો ફેમિલી, આવું બધું ચાલુ રહે. તો ચાલો, બ્લોગ ને અહીંયા પૂરો કરીએ છીએ અને આશા રાખીએ છીએ કે તમને અમારો બ્લોગ ગમ્યો હશે. તો જય માં મોગલ, બાય બાય. જય માં મોગલ, જય માં મોગલ, જય માં મોગલ.